હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? અમારા નવા વ્લોગમાં અને ગુડ મોર્નિંગ ને જય માતાજી બધાને. મસ્ત મજાના સુરત દાદા ઉગી ગયા છે. ચાય પાણી પીને આપણે હવે નીકળી ગયા છીએ ગાડીમાં આંટો મારવા માટે. મિત્રો, આપણે જવાનું છે સવાર સવારમાં વગડિયા, અને વગડિયા જવાનું છે મારા બાપુજીની ટિફિન લઈને.
આટલું બધું કેમ કડક?
અહીંયા નાકા વારે છે.
કાલ ઓલું પગ ફેંકવા સ્ટેન્ડ કે હતું જ નહીં.
તો ચાલો મળીએ વગડિયા જઈને. મિત્રો, ચેનલ આપણે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધી રહી છે અને મિત્રો, તમારા બધાનો સાથ અને સહકાર અને સપોર્ટ છે તો સ્ટેપ બાય સ્ટેપ આગળ વધી રહી છે. કંઈક આપણે કરશું બ્લોગ માટે. તો મિત્રો, આપણે વાડીએ પગી ગયા છીએ વગડિયા વારી ને પોગતા ને પોગતા આપણને નાકે સોટાડી દીધા છે. અને મારા બાપુજી ગયા છે ચા પીવા અને આપણા ઘઉં છે. કંઈક આવા ઘઉં છે અમારા, આવું કંઈક છે. ચાલો મિત્રો, થોડાક નાકા વારી લેવી, ત્યાં ચાય બાય પીને આવતા રે. મિત્રો, આપણે આવી ગયા છીએ બોરા ખાવા માટે. નાનકડી એવડી બોયડી છે, એમાં બોરા ઝાઝા છે. તો મિત્રો, આપણે અત્યારે નાકા વારતા વારતા જીરામાં આવી ગયા છીએ આંટો મારવા માટે. આ આપણું જીરું છે, તમે જોઈ શકો છો. જીરું ઊભું છે એક નંબર. આપણું જીરું છે. તો કંઈક આવું છે આપણું જીરું. કાળિયું આવી ન જાય તો સારું, ન કરે પૈસા બા. તો મિત્રો, ઘરે પાછા આપણે નીકળી ગયા છીએ.
મિત્રો, ઘરે પહોંચી ગયા છે ને અહીંયા જો અત્યારે ખાવા બેઠા છે. ભોળા દાદા જોવે છે. ચાલો મિત્રો, આપણે પણ ઠૂસ ઠૂસ.
دوس عندي خوش فصله يا اخي، تفوز تفوز والله خوش.
તો મિત્રો, આ આપણો ભાઈબંધ છે અને આજે ફરીવાર ચા લઈને આવી ગયો છે અને ચા વિના ચેન પડે નહીં. તો આજ ઇન્ટ્રો દઈ દો હારો.
આજ મારી તો કાંઈ ઇન્ટ્રો નથી.
તો મિત્રો, અમે લોકો જઈ રહ્યા છીએ, તો ચાય લઈને જઈ રહ્યા છીએ. તો મિત્રો, આ ભાઈ માવ બનાવી રહ્યો છે. હા, ઉતાકો.
હેલો મિત્રો, અમારા નવા મિની બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અમે બને હું બનાવું છું માવો. અત્યારે બંધાણીને માવો ખાધા વગર હાલે, પણ માવો વગર ન હાલે બંધાણી.
તો મિત્રો, બ્લોગ અહીંયા પૂરો કરીશ ને તમારો અમારો બ્લોગ તમને ગમતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. Thank you for
ખાલી ચાલુ રાખજે, ચાલુ રાખજે, ઘડીક બંધ કરી નાખ.
thank you for bye.